નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરના આપણી દ્વિતીય સત્રાંત કસોટી એટલે કે વાર્ષિક પરીક્ષાના પ્રેક્ટિસ પેપર બે હજાર ચોવીસમાં દોસ્તો સ્વાગત છે. ધોરણ ચાર, વિષય english, કુલ ગુણ ચાલીસ માર્ક્સ. દોસ્તો, જે પણ મિત્રો જૂના છે એમના મોબાઈલમાં તો ગાઈડ એપ છે જ, પણ નવા છે એમને ગાઈડ એપ ડાઉનલોડ કરી લેવાની. કેમ કરવાની? કારણ કે સંપૂર્ણ પેપર પીડીએફ સ્વરૂપે ત્યાં મળી જશે. અને એક ખાસ વાત, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની. વિડીયો સ્ટોપ કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લો જે મિત્રો ના કરી હોય, અને વિડીયોને લાઈક કરવાનું દોસ્તો, ગમે તો લાઈક કરવાનું, અને તમને જેવું લાગે એવું તમારે અમને કમેન્ટ બોક્સમાં ખાસ જણાવવાનું, બરાબર? તો નોટ અને પેન્સિલ લઈને બેસી જાઓ અને અમને જણાવો કે તમારો આ ઇંગ્લિશની તૈયારી કેવી છે. વાત કરીએ ધોરણ ચારના english વિષયની દોસ્તો, તારીખ છે નવ ચાર બે હજાર ને ચોવીસ. નવ ચાર બે હજાર ચોવીસના રોજ આ પેપર લેવાનું છે તમારું, અને એનો વાર છે દોસ્તો મંગળવાર, અને તમારો સમય તમને મળ્યો છે આના માટે બે કલાકનો. અહીંયા તો આપણે ખબર છે કે આપણે પોતાનું નામ લખવાનું છે, અહીંયા તમારો હાજરી નંબર લખવાનો છે, પરીક્ષા નંબર જે હોય, અહીંયા તમારી શાળાનું નામ લખવાનું છે જે હોય. અહીંયા તમારે કશું કરવાનું નથી. અહીંયા સાહેબ આ વિડીયો જોશો એટલે સાહેબ તમને દસમાંથી દસ, દસમાંથી દસ, દસમાંથી દસ, દસમાંથી દસ એમ કરીને ટોટલ ચાલીસમાંથી ચાલીસ આપી દેશે. અહીંયા તમારા નિરીક્ષકની પરીક્ષકની સહીમાં તમારે કશું નથી કરવાનું. ઝડપથી જઈએ પ્રશ્ન નંબર એક તરફ. પ્રશ્ન નંબર એકમાં બીજી એબીસીડી છે દોસ્તો, તો અહીંયા તમારે બીજી એબીસીડી તમને આવડશે. B A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y અને ઝેડ. તમારે આખી બીજી એબીસીડી તમારે અહીંયા લખવાની છે, બરાબર? આ મેં શોર્ટમાં લખી છે. જો ક્યાંય કોઈક ભૂલચૂક થાય તો દોસ્તો ધ્યાન દોરવા તમને ખાસ વિનંતી છે. ટીચર છે તો ટીચર શું આવશે? ટીચર ક્યાં જાય? સ્કૂલમાં જાય. ગાર્ડનર ક્યાં જાય? ગાર્ડનર જાય ગાર્ડનમાં. પોસ્ટમેન જાય પોસ્ટ ઓફિસમાં. ડ્રાઈવર ચલાવે બસ અને ડોક્ટર જાય હોસ્પિટલમાં. ગુજરાતીમાં લખો તો કાવ તો આપણને ખબર છે ગાય, પીકોક તો મોર, ગોટ તો બકરી અને બનાના તો કેળું અને કેટ તો મિયાવ મિયાવ બિલાડી. આગળ જોઈએ, I have eyes. આપણે કેટલી આંખો છે? બે. You have one nose. નાક કેટલા છે? એક. I have ten fingers. I have ten કે two feets. A cat has, બિલાડીને ચાર પગ. દોસ્તો અનુલેખન કરો, જોઈ જોઈને તમારા જેવા અક્ષર આવતા હોય એવા સરસ મજાના અક્ષરે તમારે અહીંયા જોઈ જોઈને આ લખવાનું છે. અહીંયા મારા અક્ષર બરાબર આવશે નહીં, કારણ કે પેન આપણે આ ટાઈપની છે એટલા માટે ટૂંકમાં તમારે આ છે એવું જોઈ જોઈને લખી દેવાનું છે દોસ્તો. આગળ જોઈએ, ખૂટતો મૂળાક્ષર મૂકી ખાલી જગ્યા પૂરો. આ હું તમને અહીંયા સ્પેલિંગ નથી કહેતો, તમારે મને કમેન્ટ બોક્સમાં અહીંયા તમને સ્પેલિંગ કેટલા આવડે છે હું તમને કહી દઈશ કે આ શું લખ્યું છે, હું તમને આખું કહીશ, પણ કમેન્ટમાં તમારે મને આના જવાબ સ્પેલિંગ સાથે કહેવાના છે. આ તમારા માટે લેસન છે, તમારા માટે પરીક્ષા છે. આ છે મધર, તો મધરનું સ્પેલિંગ તમારે કરવાનું છે. આ છે વાઈફ, તો વાઈફનું સ્પેલિંગ તમારે લખવાનો છે. ડોટરનું સ્પેલિંગ લખવાનો છે. સિસ્ટર લખ્યું છે આ, તો સિસ્ટરનું સ્પેલિંગ લખવાનો છે. આંટી લખ્યું છે તો આંટીનો. ગ્રાન્ડ મધર લખ્યું છે એટલે કે દાદીમાનો સ્પેલિંગ તમારે લખવાનો છે. અહીંયા ફાધર લખવાનું છે, ફાધરનું સ્પેલિંગ તમારે મને જણાવવાનું છે શું આવે. અહીંયા હસબન્ડ લખવાનું છે, બરાબર. અહીંયા સન લખવાનું છે, દીકરાનું સ્પેલિંગ. અહીં બ્રધર, અહીંયા અંકલ અને અહીંયા ગ્રાન્ડ ફાધર એટલે કે દાદાજી. તો આ સ્પેલિંગ તમારા માટે લેસનમાં આપ્યા મેં. અહીં મેં તમને કહી દીધું કે શું આવે, તમારે મને સ્પેલિંગ સાચા લખાવા લખીને જણાવવાના છે દોસ્તો. તો અહીંયા તમારું ચાલીસ માર્કનું પેપર પૂરું થઈ ગયું. તમારે ખાસ કમેન્ટમાં તમારું નામ પણ લખીને અમને કહેવાનું છે. કેમ? કારણ કે આપણને ખબર પડે કે ચોથા ધોરણના મારા કેટલા ટાઈગર આ વીડિયો જોવા બેસી ગયા છે, બરાબર. ચાલો તો સૌને જય હિન્દ, જય ભારત. ચાલો આવજો. હા.